જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જુવારનાં બે દાણા. સૌરાષ્ટ્રનું ખંભાળિયા ગામ ખૂબ જ સુંદર અને રળિયામણું હતું. તેમના લોકો પણ ઉદ્યમી અને પ્રામાણિક હતા, આથી સુખી હતા. પરંતુ ગામના થોડાક લોકો એ ભીખ માગીને કામ કરતા હતા. પોતાને કંઈ ભીખમાં મળી જાય એ લઈ અને જીવન પસાર કરતા હતા. એમાં એક રમતુડો નામનો માણસ હતો. એ પણ ભીખ માગતો. આખો દિવસ જે કંઈ મળે એ લઈ જતો અને પોતાનું જીવન ચલાવતો. પૂનમનો એક વખત દિવસ હતો. આજે એ આનંદમાં હતો કે આજ તો પૂનમ છે, આજ તો ઘણી બધી ભીખ મને મળશે, આજે તો મજા પડી જશે. આથી આજ સવારથી જ રમતુડો એક રસ્તા ઉપર બેસી ગયો હતો અને ભીખ માગતો હતો. એ સમયે રાજાની સવારી ત્યાંથી નીકળે છે. આથી રમતુડો ખૂબ આનંદમાં આવી જાય છે કે વાહ, આજ તો મજા આવી ગઈ, રાજા મને જોશે અને મને સુંદર મજાની ઘણી બધી ભીખ આપશે, ઘણું બધું દાન મને મળશે. આથી રમતુડો પોતાનું વસ્તુ પોતાનું વસ્ત્ર પાથરી અને બેસી ગયો હતો. રાજાની સવારી બાજુમાંથી નીકળી, સૈનિકો, મંત્રીઓ, પ્રધાનો બધા નીકળવા લાગ્યા. રાજાની નજર રમતુડા ઉપર પડી તો રમતુડો તો ભગવાનના નામે માગી રહ્યો હતો. રાજાએ પોતાના સૈનિકોને કીધું કે રથ ઊભો રાખો. રથ ઊભો રહ્યો. રમતુડો એકદમ ખુશ થઈ ગયો કે હમણાં રાજા આવશે અને મને ઘણું બધું દાન આપશે. રાજા નીચે ઉતર્યા. પોતાના ખંભે રહેલો એક રેશમી રૂમાલ રાજાએ કાઢ્યો, રમતુડાની આગળ પાથર્યો અને રમતુડા પાસે માગવા લાગ્યા કે ભાઈ, ભગવાનના નામે મને કંઈક આપો. રમતુડાને નવાઈ લાગી કે આ તો રાજા મારી પાસેથી ભીખ માગે છે. ફરી વખત રાજાએ વિનંતી કરી, ભાઈ, તારી પાસે જે હોય એ મને કંઈક આપ. રમતુડાએ વિચાર્યું કે રાજા પણ માગે છે, એટલે એને પોતાની ઝોળીમાં હાથ નાખ્યો અને એમાં થોડાક જુવારના દાણા એમને મળ્યા હતા ભીખમાં, એ રાજાના કપડા ઉપર નાખી દીધા. અને રાજા એ રેશમી કપડું બાંધી એ દાણા લઈ અને રથ પર બેસી ગયા અને સવારી નીકળી ગઈ. રમતુડો વિચારમાં પડી ગયો કે આ તો જો રાજા છે છતાં ભીખ માગે છે. એને નવાઈ લાગી, સમજાણું નહીં કે આવું જ કેમ થયું. રમતુડો કમ અને વિચારતો ઉદાસ થતો થતો ઘરે ગયો. ઘરે જઈ અને પોતાની ઝોળી ખોલી. જ્યારે એને ઝોળી ખોલીને ત્યારે એની આંખો ફાટી ગઈ કે આ શું? જેમને જેટલા દાણા રાજાને ભીખમાં આપ્યા હતા, દાનમાં આપ્યા હતા, એટલા જ દાણા સોનાના થઈ ગયા હતા. એ ચમકતા હતા અને સુવર્ણમય લાગતા હતા. રમતુડો વિચારવા લાગ્યો કે મેં આટલા જ દાણા શા માટે આપ્યા? જો બધા દાણા આપી દીધા હોત તો મારા બધા જ દાણા સોનાના થઈ જાત. ત્યારે એને સમજાણું કે માત્ર લેવાથી જ મહાનતા વધતી નથી, આપવાથી પણ મહાનતા વધે છે. જેટલું હું આપીશ ને એટલું મને મળશે.
હું આપતો જ નથી તો મને મળે ક્યાંથી? આથી રમતુડાએ ઝોળીનો ઘા કર્યો અને નક્કી કર્યું કે આજથી હું આપીશ, લઈશ નહીં. મહેનત કરી પ્રમાણિકતાથી કામ કરીશ અને મારું જીવન ચલાવીશ. રમતુડો ભીખ માગવાનું બંધ કરી અને સુંદર મજાનું કામ કરવા લાગી ગયો. પ્રમાણિકતા અને નિષ્ઠાથી કામ કરી અને સુંદર અને ધનવાન માણસ બની ગયો. વંદન છે એમની એ કર્તવ્ય નિષ્ઠાને અને વંદન છે રાજાની એ પરીક્ષાને કે એમને પોતાના પ્રજાને પણ સુંદર મજાનું કામ કરતા શીખવ્યા હતા.